નમસ્કાર. આજે આપણે એક એવા મુદ્દા પર વાત કરવાના છીએ જેણે દેશભરમાં ચર્ચા જગાવી છે. વાત છે સીમા હૈદરની, જે પાકિસ્તાનથી ગેરકાયદેસર રીતે ભારત આવી અને અહીં sachin meena નામના યુવક સાથે લગ્ન કર્યા છે. તાજેતરમાં pahelgam માં થયેલા આતંકી હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાન સામે કડક પગલાં લીધા છે. રાજનૈતિક સંબંધોમાં ઘટાડો કર્યો છે, sindhu jal sandhi સ્થગિત કરી છે અને ભારતમાં રહેતા તમામ પાકિસ્તાનીઓના વિઝા રદ કરીને તેમને અડતાલીસ કલાકમાં દેશ છોડવાનો આદેશ આપ્યો છે. આ પરિસ્થિતિમાં સવાલ એ ઊભો થાય છે કે શું સીમા હૈદરને પણ ભારત છોડીને પાકિસ્તાન પાછા જવું પડશે? સોશિયલ મીડિયામાં પણ આ મુદ્દે જોરદાર ચર્ચા ચાલી રહી છે. દિલ્હી હાઈકોર્ટના વકીલ અબુ બકર સબાકના જણાવ્યા અનુસાર, આવા સંજોગોમાં તમામ પાકિસ્તાની નાગરિકોને ભારત છોડવું પડી શકે છે અને seema haidar પણ તેમાંથી બાકાત નથી. જો કે તેમણે એમ પણ કહ્યું કે રાજ્ય સરકાર નક્કી કરી શકે છે સીમા હૈદરને ભારતમાં રહેવાની મંજૂરી આપવી કે નહીં. વધુમાં તેમણે એક મહત્વપૂર્ણ વાત તરફ ધ્યાન દોર્યું કે સીમા હૈદરે ભારતીય નાગરિક sachin meena સાથે લગ્ન કર્યા છે અને તેમને એક બાળક પણ છે. આવી સ્થિતિમાં જો ઉત્તર પ્રદેશ સરકાર seema haidar વિરુદ્ધ પ્રતિકૂળ રિપોર્ટ આપે તો જ તેના પર કાર્યવાહી થઈ શકે છે. બીજી તરફ સોશિયલ મીડિયા પર કેટલાક લોકો એવું માની રહ્યા છે કે સીમા હૈદરને પાકિસ્તાન પાછા જવું નહીં પડે. તેમનું કહેવું છે કે ભારત સરકારે વિઝા રદ કરવાની વાત કરી છે, જ્યારે seema haidar વિઝા લઈને નહીં પરંતુ નેપાળના રસ્તે ભારત આવી હતી. આ ઉપરાંત seema haidar હવે ભારતીય નાગરિક સચિનની પત્ની છે અને તેમને એક બાળક પણ છે. સીમા હૈદરની નાગરિકતા અને ગેરકાયદેસર પ્રવેશનો મામલો હાલ કોર્ટમાં વિચારાધીન છે, તેથી તેના પર તાત્કાલિક કોઈ કાર્યવાહી થવાની શક્યતા ઓછી છે. હવે સૌની નજર સરકારના આગામી પગલાં પર ટકેલી છે. શું સરકાર માનવતાના ધોરણે સીમા હૈદરને ભારતમાં રહેવાની મંજૂરી આપશે કે પછી કાયદાકીય પ્રક્રિયા તેનું ભવિષ્ય નક્કી કરશે? તમારું આ મુદ્દે શું માનવું છે? શું સીમા હૈદરને ભારતમાં રહેવું જોઈએ કે પાકિસ્તાન પાછા ફરવું જોઈએ? તમારા મંતવ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આવા જ વધુ રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.